ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. આજે આને તમને દેખાડું કે ભઠ્ઠી કેવી રીતે હરગાવાની હોય, કેવી રીતે ભઠ્ઠીમાં હરગાવાનું હોય, કેવી રીતે લાકડા નાખવાના હોય, બધી તમને કહું. જો આને એક અમારા જણ હે ને અંદર લાકડા નાખે છે. જો મિત્રો, આ લાકડા દેખાય બધા, આ લાકડા રહ્યા ને, જો ઓલો નાખે હોય અહીંથી આના બારીએથી નાખવાના હોય. જો આ બારી રહી, આ બારીએથી અંદર હમણાં તમને અંદર જઈને દેખાડો. આ બારીએથી બધા લાકડા જો ઓલો ગોઠવાના, એવી રીતે ગોઠવવાનો હોય. એક જો અમારા નાખે જો આ રીતે આ બધા લાકડાની બધા ભઠ્ઠીમાં હમાઈ જાય, પછી ભઠ્ઠી હરગાવાની હોય. મિત્રો, તમને દેખાડીશ હરગાવશે ત્યારે. અત્યારે હમણાં તમને અંદાજન દેખાડો કે અંદાજ કેવી રીતે લાકડા ગોઠવવાના હોય, કેવી રીતે મૂકવાના હોય, બધું તમને કહું. જો મિત્રો, તમને અંદરથી ભઠ્ઠી દેખાડજો, આવી રીતે અંદરથી હોય, કેવી રીતે હરગાવાની હોય. તમે આવો મારે. જો આ લાકડા છે, જો આ રહ્યા, જો આ લાકડા રહ્યા ને, આવડા લાકડા રહ્યા ને, આ રીતે ગોઠવવાના હોય. આ રીતે અહીં લગી થપ્પો કરી નાખવાનો હોય. આગળ આવો, તમને દેખાડું તમને. જો આ લાકડા કેવી રીતે થપ્પો કર્યો છે. આવો આવો, હજી કેમેરામેન થોડા કાચા પડે એટલે નહીં બહુ ફાવે. જો આ લાકડા દેખાય, એ રીતે બધી આ બાજુ અને આ બાજુ બારીથી અને બધી મૂકી દેવાના, પછી આને છેલ્લે હરગાવાનું. જો આને લાકડો માર્યું ને તો આ ઈંટ નીકળી ગઈ મિત્રો. આ ઈંટ રહે ને પછી ઓટો હોય ને ઓટા નડે. એ હરખી રીત નાખ ને. જો એ લાકડા આપે અહીંથી આ બધી આ ગોઠવી દેવાના. પછી એને આ બધી બારીથી હે ને હું નાખવાનું. આ ભાઈ, આ ભાઈ, તું હે ને આમ આમ આમાં આવતો રે, આ બાજુ આવતો રે, એટલે તને ખબર આ હરગાવાની કેવી રીતે ભઠ્ઠી આ કેવી રીતે હા.
લાકડા નાખી. પછી અહીંયા નારિયેળ ફોડી.
જો અહીંયા નારિયેળ ફોડીને
પછી ચોટલી મૂકીને હરગાઈ નાખો.
આ ચોટલી મૂકીને હરગાઈ નાખવાની. જો આ ભઠ્ઠી અને આ સંભાળે આ ઓપરેટર હે ભઠ્ઠીનો. મિત્રો, જો આખી ભઠ્ઠી ખડકાઈ ગઈ છે. જો લાકડા બાકડા બધા ગોઠવી દીધા છે. જો બધી ઠેરકાન દેખાય, જ્યાં જો અહીંયા જો ગોઠવી દીધા. હવે આને આ કાલે હરગાવાની થશે. કાલે હરગાવીને પછી તમને દેખાડીશ કેવી રીતે હરગાવી બધું કહીશ.
જો મિત્રો, આવી રીતે કંઈક નારિયેળ વધેરીને એની ચોટલીથી એને હરગાવાની હોય ભઠ્ઠી જો.
ફાઇનલી મિત્રો, જો ભઠ્ઠી હને હરગાઈ દીધી છે. જો દેખાય, જો કેવી રીતે હરગાઈ. જો એક માથે દીવો કર્યો છે, દીવો એક નારિયેળ વધેરી ભઠ્ઠી હરગાઈ દીધી ને. આજે આ લાકડા હારે જેટલા વધ્યા હતા ની જો લોડરમાં. અને આમ જો વરસાદ કેવો અંધારે, હું આયકા કાયકા ઘરે હાલી જાય ને હું પલ્લી જઈશ.